Jamnagar જિલ્લાના ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જગતના તાતની ખુશીનું કારણ છે વરસાદ. વરસાદને ખેડૂતનો મિત્ર કહેવાય છે અને આ મિત્રએ ખેડૂતો સાથેની મિત્રતા નિભાવી પણ છે. જિલ્લામાં પ્રથમ રાઉન્ડમાં જ સારો એવો વરસાદ વરસ્યો છે, જેથી કાલાવડ પંથકના ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી દીધી છે.
મગફળીનું વાવેતર કર્યું છે, વરસાદ સારો છે અને ગયા વર્ષે કપાસનું વાવેતર કર્યું હતું, કપાસ બગડી ગયો હતા અને ઉત્પાદન એમને નહોતા મળ્યા. પણ મગફળીના ઉત્પાદન સારા મળે એવી ભગવાન પાસે આશા છે. વરસાદ સારો છે.
આ વર્ષે ખૂબ સારો, પ્રથમ વરસાદ જ ખૂબ સારો થયો છે, એટલે ખેડૂતો બધા વાવણીમાં લાગી ગયા છે, કપાસ અને મગફળી ખાસ કરીને. અને ઈશ્વરે આપણા ઉપર કૃપા વરસાવી છે પ્રથમ વરસાદે જ, અને ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે હવે પછીના વરસાદ પણ ખૂબ સારા થાય અને લોકો બધા સમૃદ્ધિ મેળવે. બધા ખેડૂતોને શુભેચ્છા આપું છું.